આજે બે હજાર ચોવીસનો ભવનાથનો સનાતનનો ખડ દર્શનનો મેળો જેને કહીએ છીએ આપણે, સંપૂર્ણ સનાતનના દર્શન. આજે વિશ્વભરના સનાતીઓની મીટ ભવનાથ ઉપર છે. ભવનાથ ભોળાનાથ, ભવનાથ દાદા અને ગિરનારી મહારાજ, ગુરુ ગોરક્ષનાથ મહારાજની કૃપાથી આજે અજર આત્માઓના એક દર્શન છે. જ્યાં મેળા દરમિયાન એમાં ખડ દર્શનના પણ દર્શન છે. મહાપુરુષો ગુરુપીરો એમ કીધું છે કે જેની પૂર્વજન્મની ભક્તિ અધૂરી હોય એ આ જન્મમાં મેળો આવીને ભક્તિ પૂરી કરે, આ એનો મેળો છે. આપનું બધાનું ભગવાન પાસે પ્રાર્થના કરી કે આ મેળામાં જેને જેને સેવાનો લાભ મળ્યો છે, જેને જેને અન્નક્ષેત્રોની પ્રસાદી મળી છે, અન્નનો મહિમા ખૂબ છે વર્તમાનમાં કે આ આ અન્નક્ષેત્રથી કોઈ આત્માની જાગૃતિ થાય, આ અન્નથી કોઈ આત્માની પ્રગતિ થાય, આ અન્નથી કોઈ આત્માનો માર્ગ મળી જાય, અધૂરી ભક્તિ આ મેળામાંથી કોઈ મહાપુરુષની દ્રષ્ટિ મળે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના. અને ખડ દર્શનમાં આ જ ગણિત હોય છે દરેક આત્માનું. અધૂરી ભક્તિ અથવા તો ભક્તિનો દોર અહીંથી ફરી પાછો ગુરુના ચરણથી થાય, ગુરુની દ્રષ્ટિથી થાય, ગુરુના આદેશથી થાય, એવી આ મેળાની રમત છે, એવી આ મેળાની રંગત છે, એવી આ મેળાની દ્રષ્ટિ દર્શન છે. આ મેળામાં ખૂબ ગુરુ કૃપા થાય અને ખૂબ બધાને આવતા નો માર્ગ મળે પાછો, એવી પ્રભુ પ્રાર્થના. અન્નક્ષેત્રોનો મહિમા મહાપ્રસાદનો છે, એમાંથી કૃતાર્થ થાય છે. મેળાનો ખૂબ આનંદ રહે અને ખૂબ દિવ્ય આત્માનો દર્શન થાય એવી પ્રભુ પ્રાર્થના. જય ભવનાથ.
જેમ સંન્યાસ સંપ્રદાયમાં અખાડા હોય છે એમ નાથ સંપ્રદાયમાં દલીચો હોય છે. જેમ દત્ત મહારાજની તપસ્થલી દત્ત મહારાજના ચરણ પાદકા ગિરનાર ઉપર છે, એમ ગિરનાર ઉપર ગોરખ ધૂણો આવેલો છે. આ ગોરખ ધૂણા નીચે એક નાથજીનો દલીચો આવેલો છે ભવનાથ તળેટીમાં, મંગળનાથ બાપુની જગ્યાની બાજુમાં. ત્યાં હર વર્ષે નાથ સંપ્રદાયની એટલે અમારા રમતા સાધુઓની જમાત આવતી હોય છે. એમાં બે મહંત હોય, એક કારભારી હોય, એક કોઠારી હોય, એક ભંડારી હોય, એક પૂજારી હોય. આ રમતા સાધુઓ સમસ્ત ગુજરાત, કચ્છ, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, યુપી અન્ય પ્રદેશોમાં કાયમને માટે પર્યટન કરતા હોય છે અને લોકોને જનજાગૃતિ માટે તેમજ નાથ સંપ્રદાયના અન્ય સ્થાનોની માટે વ્યવસ્થા જાળવી રાખવા માટે પ્રયત્નશીલ હોય છે. આજે આ સૌ સંતો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આમાં તપસ્વી સંતો હોય છે, તેઓ ક્યારેય પણ નિવાસસ્થાનમાં ઓછા રહેતા હોય છે, પણ મેદાનમાં ધૂણો લગાવી એક જ ધૂણામાં એકસાથે પાંચસો સાતસો નાથજીનું નિવાસસ્થાન હોય છે ખુલ્લાની અંદર. અત્યાર સુધીની આ પરંપરા નાથ પરંપરાની એકતા જળવાઈ રહી છે. સૌ સંતો એક સરખી જ રીતે રહે છે અને એક સાથે સૌ સંતો હાલે છે. આવી સવિશેષ આઠસો હજાર સંતોની જનમેદની આજે નાથ સંપ્રદાયની ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં ઉપસ્થિત રહી હતી. એ પ્રસંગે ઉપસ્થિત વિજય બાપુ અને અમે સૌ આશ્રમના સંતોએ અને આશ્રમના સેવકોએ મહેનત કરી અને આ ખડદર્શનની સેવાનો લાભ લીધો છે. આવો આપણું જીવન સફળ થાય એ જ અભ્યર્થના સાથે આપણે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરી શકીએ, તંદુરસ્ત વિચારધારા રાખી શકીએ અને યોગ્ય દિશામાં કામ કરતા રહીએ, આવી સદભાવના સાથે ગુરુ કૃપા પ્રાપ્ત કરીએ.
પરસ્પર દેવો ભવ, જનમાનસની સમાનતા અને એકતા જળવાઈ રહે, પારિવારિક સમાનતા અને એકતા જળવાઈ રહે, માતૃ, પિતૃ અને ગુરુદેવ ભવની ભાવના આપણા સૌની સફળ થાય એવી અભ્યર્થના સાથે આપ સૌને આદેશ. જય ગિરનારી.